અને તેણે જોયું કે સામેથી ટીંકુ પોતાની ચાંચની અંદર નારિયેળની નાવડી પકડીને આવી રહ્યો હતો. તે ડાળીએ આવીને રોકાઈ ગયો અને નાવડી ડાળી પર મૂકી દીધી.
જલ્દીથી ઈંડાને મૂકવામાં મદદ કર.
બંને જણાએ મળીને તે બંને ઈંડાને નાવડીમાં મૂક્યા અને પોતે પણ તેમાં બેસી ગયા. ત્યાં જ પાણી ડાળી ઉપર આવી ગયું અને નાવડી પાણી પર તરવા લાગી. પાણીના વહેણ તરફ તેમની નાવડી ચાલવા લાગી. ટીનુ તેના ઈંડાને સુરક્ષિત જોઈને ખૂબ જ ખુશ થઈ ગઈ.
ટીંકુ, તને આ નાવડી ક્યાંથી મળી?
મેં બહુ શોધ્યું પણ મદદ માટે કોઈ ન મળ્યું. ત્યાં જ મને મારી ભૂલનો પસ્તાવો થયો અને હું પસ્તાતો પસ્તાતો આ તરફ આવવા લાગ્યો. મને રસ્તામાં આ નાવડી તરતી દેખાઈ. મેં ખૂબ જ મુશ્કેલીથી તેનો પીછો કર્યો અને મારી ચાંચમાં દબાવીને ખૂબ જ મુશ્કેલીથી તેને અહીંયા સુધી લાવ્યો.
હું ખૂબ જ ખુશ છું આ જાણીને કે તમે મહેનત કરવાનું શીખી લીધું અને આપણા ઈંડાને પણ બચાવી લીધા.
બંને જણા નાવડીમાં બેઠા બેઠા ઘણી વાતો કરવા લાગ્યા.